નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને જોઈ રહ્યા છો. ઈસુદાનભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અને શું કહે છે વિસાવદર?
બસ, વિસાવદર તો જય ગોપાલના નારા સાથે ગુંજી ઉઠ્યું છે. ગામડે ગામડે દેવાંશીબેન અમે જઈએ છીએ. મેં લગભગ 159 માંથી 70 ગામોમાં મેં વિઝિટ કરી છે. લગભગ જ્યાં જાઉં ત્યાં એવું કે ઈસુદાનભાઈ અહીંયા ધક્કો ન ખાતા, તમે આ ગામ જોઈ લ્યો એમ. એટલે જે સામેથી એક પ્રકારનો લોકોમાં મેં જોયું, વિસાવદરની જનતાને નજીકથી તો મેં નહોતો ઓળખ્યા. આમ ખબર હતી આપણે કે ભાઈ આ જનતા છે એ ખમીરવંતી છે અથવા તો જનતા કોઈથી ડરતી નથી, પણ મેં જોયું પ્રૂફ થઈ ગયું એમ. માનો કે આપણે ગામડામાં જઈએ ને તો હું સામેથી કહું કે વાંધો નહીં, તમે ઓપનલી મળી ન શકીએ તો આપણે કોઈના ઘરે મળી લઈએ. મને કે ના ના ઈસુદાનભાઈ, એમ થોડું કઈ કોઈથી બીએ છીએ, ઉછીના થોડા લીધા છે, ઉધાર થોડા લીધા છે એમ. એટલે જે ઈ દેવાંશીબેન મેં જોયું અને થોડો ઘણો ઠપકો એમને આપતા રહે છે કે જુઓ તમારા વયા ગયા યાર, અમે હવે અમે કરવાનું હું એમ. મેં કીધું એટલે જ ગોપાલભાઈ આપ્યા છે, અમારો હીરો હતો બેસ્ટ, એ તમને આપ્યો છે. મને કે હવે વાંધો નથી, હવે તમે સાચા એમ. અને લોકોમાં ખૂબ આમ સ્વયંભૂ જુવાળ છે. વિસાવદરની જનતા લડી રહી છે. આમ આદમી પાર્ટી, ગોપાલભાઈ કે અમે બધા તો નાના માણસો છીએ, એક સામાન્ય ઘરમાંથી આવેલા છીએ, બરોબર છે. એક સામાન્ય મતલબ અમે પીડા જોઈને અમે નીકળી પડેલા છીએ, પણ પ્રજાએ ઉપાડી લીધા એમ કહી શકાય દેવાંશીબેન. અત્યારે જુઓ ને તો મંત્રીની ગાડીઓનો કાફલો હોય, એક બાજુ અમારી અમે જઈએ એટલે મંત્રીના મિટિંગમાં 5 લોકો ભેગા ન થાય ડરાવી ધમકાવીને, અને અમે જઈએ ને એટલે ઘેરી લઈએ એમ. એટલે ઈ જોતા આમ આમ આંખમાં ક્યારેક આંસુ આવી જાય કે ખરેખર યાર આપણે જે લડત ચલાવી છે, હાર જીત તો ભગવાને જે ધારી હશે એ થશે, પણ મને એવું હતું ને કે ભાઈ કંઈક સારું કરીને જઈએ એમ. મને બહુ અંદરથી આનંદ થાય છે કે એ લોકોનો જે વિશ્વાસ છે. કેટલાક લોકો તો દેવાંશીબેન આપણે જે કાર્યક્રમો કરતા એનાથી પ્રભાવિત હતા, તમને અહીંયા યાદ કરતા હોય છે કે તમે ગયા પછી દેવાંશીબેન એમ કે લડે છે એમ કરી, તો એ લોકો ભગવાનની જેમ બિચારા જુએ એમ, પગે પડી લે એમ, આંખમાં જળજડિયા આવી જાય. કેટલીક વાર તો આમ આપણે મને આમ તો ઘણી બધી રીલ્સ બની, મેં ના પાડી, મેં આવા રીલ્સ બહુ ન નાખતા. અમારી ટીમે 2-3 રીલ્સ નાખી હતી, તો એ પ્રેમ જોતા મને એવું લાગે છે કે અહીંયા કશું ચાલવાનું નથી. ન સામ દામ દંડ ભેદ, પૈસો રૂપિયો સત્તા લાલસા અને દબંગાઈ, એ કશું ચાલવાની નથી. અને ગોપાલભાઈનું નામ, ગોપાલભાઈનો પ્રેમ, બીજું ગોપાલભાઈ શરૂઆતથી અમે ઉતારી દીધો. એટલે 159 ગામમાંથી માન લો કે અત્યારે બીજી વખત લગભગ ગોપાલભાઈ ગામોની વિઝિટ પૂરી કરવા આવ્યા છે. એટલે એ ચૂંટણી પહેલા જઈ આવ્યા, એનો એક પ્રેમ, એની લાગણી, એની બાબતો અને શાંતિથી બેસી આવ્યા. ગોપાલભાઈ લગભગ 2 મહિના સતત ટૂર કર્યું. રોજ અમે 8 થી 10 ગામ એમને એસાઇન કરતા હતા કે 8 થી 10 ગામ જવાના છે. એટલે મને એવું લાગે છે કે અહીંયા એક જ જગ્યાએ જઈએ એટલે એમ જ કે ચિંતા ન કરતા. મને કાલે એક ભાજપના જે કાર્યકર મળી ગયા, અમે જમતા હતા ને હોટેલમાં, તો મને ફોટો પડાવ્યા. મેં કીધું ઈસુદાનભાઈ કેમ છો? મેં અને આજનો કાર્યકર, મેં કીધું શું ચાલે છે તમારી દ્રષ્ટિએ? મને કે મારે ત્યાં એક નોકરી કરે છે ભાઈ, એટલે ભાજપ વાળા એમને બસની વ્યવસ્થા કરી આપી છે કે, પણ એને કીધું બસમાં ભલે કે ભાજપ વાળામાં, પણ હું આપવાનો છું ગોપાલ નહીં કે આમ આદમીને.
અચ્છા, સુરતથી આવવાના હશે.
હા, એને કીધું. એટલે ક્યાંથી આવવાના મેં ન પૂછ્યું. મને કે અમારો એક કામ કરે છે ને કે ફેક્ટરીમાં, એને કીધું કે મારે 19 તારીખે રજા જોઈએ છે. એટલે મેં કીધું કેમ? તો કે મારે મતદાનમાં જવાનું છે. કોના માટે? કે મારે ભાજપ બસની વ્યવસ્થા કરે છે. તો કે અચ્છા, પણ કે હું આપીશ કે ગોપાલને એમ. તો સાંજે પછી હું ભૂલતા એટલે જમતા હતા એટલે પાછું મને યાદ ન આવ્યું ક્યાંથી ને, કારણ કે બધા ઘણા બધા મળવા વાળા હતા ને, એટલે એ જુવાળ તો ખૂબ છે.
પણ ઈસુદાનભાઈ, મને યાદ હા, પણ મને એવું યાદ છે કે 2022માં તમે જયારે પ્રચાર કરતા, ભાષણ આપતા, તો કોંગ્રેસની સામે જયારે લડવાનું આવે ત્યારે તમે એવું કહેતા કે કોંગ્રેસને વોટ આપવાનો મતલબ એ છે કે વોટ જાય છે ભાજપને, એટલે કોંગ્રેસમાંથી ચૂંટાયા પછી એ નેતા જતા રહેશે ભાજપમાં. જેવા પરિણામ આવ્યા, ભલે 5 આવી તો 5 આમ આદમી પાર્ટીની, પણ પહેલી બ્રેકિંગ ન્યૂઝ શું આવી હતી પરિણામ પછી કે ભૂપત ભાયાણી સીઆર પાટીલને પગે લાગવા માટે ગયા એમના નિવાસસ્થાને. તો આમ આદમી પાર્ટી પણ એ પોતાના ઇતિહાસમાં કે ટ્રેક રેકોર્ડમાં સારી સાબિત થઈ નથી શકી આ કિસ્સામાં. બીજું કે આમ આદમી પાર્ટીની શું એ છબી પણ અત્યારે નથી જે 2022માં હતી. તો આટલા બધા પરિબળોને જોતા તમને નથી લાગતું કે આ લડાઈ હવે એટલી આસાન કે સરળ નથી રહી?
ના ના, દેવાંશીબેન, બે વસ્તુ છે કે 2022ની ચૂંટણી છે ને, અમે તો બહુ ઓબ્ઝર્વ કર્યું. 2022ની ચૂંટણી વહેલી આવી ગયેલી અમારા માટે ચૂંટણી હતી ટૂંકમાં. એક અમારી તૈયારીઓ પૂરતી હતી નહીં, આપ સૌ પણ જાણો છો. અને અહીંસો અમારે બૂથ નહોતા, અમે માહોલમાં આગળ વધી ગયા હતા, પણ અમે તળિયે સુધી એટલા માટે. અચ્છા, હું પોતે જિલ્લા ટીમોને ઓળખતો નહોતો, સાચી વસ્તુ કહું. ઉમેદવારોમાં માની લો કે અમારી પાસે 182 કરવાના આવે તો અમે ઇન્ટરવ્યુ કરીએ કે પૂછીએ કે એની પાંચ કરીએ ને તથા, અને એટલી બધી બિઝી શેડ્યુલ હતું, તો કેટલીક ભૂલો અમારાથી થઈ છે 2022માં. એમાં ટિકિટ આપવામાં ભૂલો થઈ છે, એમાં માની લો કે ઉમેદવારોને જોવામાં પીછાણવામાં ભૂલો થઈ છે. આ બધી વસ્તુઓ થઈ છે, નથી થઈ એવું નથી. અને અમે બધાય નવા હતા, અમને કોઈને, મેં સરપંચની ચૂંટણી ક્યારે લડી નથી. આ પત્રકાર તરીકે પોલિટિકલ એનાલિસ્ટ આપણે કર્યું હોય એની આખી અને ગ્રાઉન્ડની પરિસ્થિતિઓ અલગ હોય એમ, અહીંયા સમીકરણો અલગ પડતા હોય છે, એટલે ભૂલો થઈ. ભૂપતભાઈને પણ જયારે મારી પાસે ટિકિટ માટે આવેલા ત્યારે 3 નામો ચાલેલા, એમાં સર્વેમાં એ ઉપર હતા, પણ બધા એવું 2-4 જણા એવું અમારે કીધું ખરું ભાઈ ભૂપતને આપશો તો ભાગી જશે. ભૂપતભાઈ મારી પાસે આવ્યા, મેં બોલાવ્યા, મેં કીધું ભાઈ એક વાત છે, ટિકિટ તમને આપવાની થાય પણ તમે મેં ક્લિયર કરેલું દેવાંશીબેન, અને એમણે મારી પાસે ગાળ પણ ખાધેલી કે મારાથી બોલાય નહીં. એમણે એવી ગાળ ખાધેલી કે જેથી કરીને મને અથવા પાર્ટીને વિશ્વાસ આવે. અને ત્યારે મેં એવું કીધેલું, મેં કીધું ભાઈ પાર્ટી હવે આપણે વિશ્વાસ કરવો પડશે, ભૂપતભાઈ જીતે એમ છે, બાકી જુવાળ તો આમ આદમીનું છે જ, મેં કીધું. એટલે એ ભૂલ થઈ ગઈ હતી, હકીકત છે. બીજું કે અંદર તો કોણ પીછાણી શકે છે દેવાંશીબેન? માની લો કે આપણો પ્રયાસ એવો હોય કે અમે તમારી માટે છીએ. માનો કે અમારા ટોપ લીડરમાં તમે જુઓ, શામ દામ દંડ ભેદ જેલમાં નાખે છે, પણ અમે બધી તૈયાર છીએ, અમે પ્રજા માટે ઊભા છીએ. હવે 25 50 182 લોકો હજી તો 9500 તાલુકા જિલ્લામાં લડાવવાના છે, તો સ્વાભાવિક છે કે એમાં 25 50 લોકોને અમે પીછાણી ન પણ શકીએ. પણ અમારી નિષ્ઠા, અમારી નિયત, અમારે લડવાની જે ધગશ, એ બાબતે અમે બહુ ક્લિયર છીએ. અમારો લક્ષ્ય એ છે કે સત્તા કરતા સેવા કરવી છે. સત્તા એ સેવાનું માધ્યમ છે. અમારે સત્તા એવી રીતે નથી જોતી કે અમને સત્તા જો પછી જ અમે કામ કરીએ. તમે જુઓ, અત્યારે અમારા કામગીરી ચાલુ જ રહે છે. અમારી ઇકોઝોનની લડાઈ પ્રવીણ રામ અહીંયાથી આ 6 મહિના પહેલા ઉપાડી લઈ, ત્યારે તો ચૂંટણીની કઈ હતું જ નહીં, ત્યારે તો હાઈકોર્ટનું હતું તો એમ થતું કે આ 27 સુધી લઈ જશે. અમારા માટે સત્તા છે એ એક સેવાનું માધ્યમ છે, સત્તા ભોગવવાનું માધ્યમ નથી. એટલે અમે પ્રજાને પણ કહીશ, આજે વિસાવદરની જનતામાં બધાને મારી વિનંતી છે, જ્ઞાતિ જાતિ ધર્મ બધાના સમીકરણો ભૂલી આમ આદમીને ખેડૂત માટે મત કરજો, કારણ કે 54 લાખ ખેડૂતોની નજર છે. હું કડીમાં પ્રચારમાં તો થોડા દિવસ પહેલા દેવાંશીબેન, તો કડીના નાગરિકો એવું કહેતા હતા કે વિસાવદરની જનતા જેવી ન થાય. એટલે આખા ગુજરાતના 54 લાખ ખેડૂતો હોય ને 1 કરોડ ને 20 લાખ શ્રમિકો, મજૂરોને માલધારીઓ, એમની નજર વિસાવદર પર છે. અને વિસાવદરમાં હું વારંવાર કહું છું કે જો ગોપાલભાઈ જીતશે તો ઇકોઝોન આ લોકોએ રદ કરવો પડશે. ગોપાલભાઈ માની લો ભૂલથી ભાજપ જીતી જાય તો ઇકોઝોન લાવી દેશો, પછી તો એ ખેડૂતો માટે કશું જ નહીં કરે. જો ગોપાલભાઈ જીતી જાય તો ખેડૂતોનું દેવું માફ કરવું પડે, પાક વીમા યોજના ફરીથી લાગુ કરવી પડે, એમણે ભાવ આપવા પડે, એમણે જે કટકીઓ કરે છે મંડળીઓમાં કૌભાંડો કરે એ ન થાય. એટલે વિસાવદરની ફેક્ટરમાં દેવાંશીબેન તમને બે ફેક્ટર કહું. અત્યારે ગોપાલભાઈનો જુવાર છે, આમ આદમીનો તો છે જ, સામે પક્ષે ભાજપના જે ઉમેદવાર છે એમની નેગેટિવિટી એટલી છે. હવે એમણે મંડળીઓમાં કઈ કૌભાંડો કર્યા છે અને કઈ કરોડો રૂપિયા ને લોકોને ધાક ધમકી ને એક દબંગાઈને, તો વિસાવદરની જનતા છે ને એવા ગુંડા તત્વોને ક્યારેય અથવા તો એવા પ્રકારના જે ભ્રષ્ટાચારીઓ છે એને ક્યારેય સ્વીકારતું નથી. અહીંયા હું વાંદરવડ ગામ છે, હું ગયો હતો, તમે પણ કદાચ ગયા હો અથવા ન ગયા હોય, પ્રચારમાં આવવાનું થાય જાજો.
ત્યાં ખેડૂત ખાતેદાર છે બિચારો, પણ બેંકમાં ખાતું જ નથી અને 20-20 લાખની નોટિસો પાઠવે છે. દેવાંશીબેન, તમને કોઈ 20 લાખની નોટિસ પાઠવે કે ભાઈ ફલાણી બેંકમાંથી તમે લોન લીધી છે 20 લાખની, 20 લાખ ભરી જજો, નહીં તો તમને જમીનો હરાજી કરીશું, તો કેવી ચિંતા થાય? બે માણસોએ આપઘાત કરી લીધો બિચારા ખેડૂતોએ, બરોબર?
ના. હમ
ઘરો ઘર 50-50 લાખની, 35-35, 15-15 લાખની નોટિસો પાઠવી છે. આ જુવાળ એનો છે. અને એ બધી મંડળીઓ વાળા, એને એવું કર્યું, મંડળીના ચેરમેનો, મંત્રીઓ અને પ્રમુખોએ ખેડૂતોના નામે ધિરાણ લઈ લીધું.
હમ હમ
હવે ભરતા છે નહીં, ખેડૂતોની ખોટી સહીઓ કરીને લઈ લીધું હશે, તો ગામો ગામમાં ખેડૂતોએ આપઘાત કર્યા છે.
હમ તમે જે બોલ્યા ને કે સત્તા અમારા માટે સેવાનું માધ્યમ છે, એ ભોગવવાની વાત નથી, ભારતીય જનતા પાર્ટી એક્ઝેક્ટ આવું કહેતી હોય છે. પણ સ્થિતિ શું છે અત્યારે કે કડીમાં તમે કોંગ્રેસનો ખેલ બગાડી રહ્યા છો, વિસાવદરમાં કોંગ્રેસ તમારો ખેલ બગાડશે, અને આ બંનેનો ખેલ બગાડવાના ચક્કરમાં અલ્ટિમેટલી ફાયદો તો ભારતીય જનતા પાર્ટીને થશે એવું લાગી રહ્યું છે પ્રાઇમા ફેસી.
દેવાંશીબેન, તમને ખબર હશે કે 4 વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી લડી નહીં. અમારી મીટિંગ થઈ, ઓફિશિયલી જાહેરાતો થઈ.
હમ
પછી વાવની ચૂંટણી આવી, અમારા ઉમેદવારે પીસી કરી, ત્યાંના જે લડવા માંગતા હતા એને કીધું મારે લડવી છે.
હમ
મને કોંગ્રેસના નેતાના ફોન આવ્યા કે ઈસુદાનભાઈ આમાં તો ભાજપ જીતી જશે. એટલે મેં બાકાયદા મારા ઉમેદવારને એ જ દિવસે બોલાવ્યા, એમને કહ્યું કે આપણે લડવાની નથી ને આપણે કામ કરવાનું છે અને કોંગ્રેસ માટે કામ કરવાનું છે.
હમ
સાહેબ, 5-5 6-6 વિધાનસભાની ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓ કોંગ્રેસ એકલા હાથે લડી, એકે જીતી ન શકી. અને વિસાવદરની ચૂંટણી આવે છે, કમિટેડ ચૂંટણી હતી. આપણે વાત હતી જ્યારે વિસાવદરની આવે ત્યારે તમારે છોડી દેવાની. અને એને લોકસભા વખતે કમિટેડ કરેલું, વાવ વખતે કમિટેડ કરેલું. અને અમે ડિસ્કશન કરીએ છીએ, મળવાના ચાલુ છે, વાતો ચાલુ છે, સીધી એક ઝાટકે પીસી થાય છે. હું અચંબામાં પડી ગયો, મીડિયા વાળાનો ફોન આવ્યા મને કે કોંગ્રેસે જાહેરાત કરી વિસાવદરમાં લડીશું. પણ અહીંની પ્રજા છે ને એ એક પણ મત બગાડશે નહીં. અહીંયાથી કોંગ્રેસને બહુ નુકસાન થશે એટલા માટે કે સૌરાષ્ટ્ર કચ્છમાં 54 સીટ છે દેવાંશીબેન, એમાં કોંગ્રેસની એક જ સીટ 800 મતે જીતેલી સોમનાથની છે. બાકી કોંગ્રેસનો કોઈ ધારાસભ્ય નથી. આમ આદમી પાસે 3 ધારાસભ્ય છે ને ચોથા બનવા જઈ રહ્યા છે. એટલે સૌરાષ્ટ્ર કચ્છમાં દરેક કોંગ્રેસનો કાર્યકર્તા અત્યારે નારાજ છે. માત્ર વિસાવદરના નહીં, નીચેના કોંગ્રેસના કાર્યકર્તાઓ બિચારા એમ કહે છે કે અમારા વાળા હું સેટિંગ કરીને આવ્યા. એટલા માટે થઈ અને આપણે આજે ભાજપને જીતાડવાની જે ચાલ એને કોઈ પણ બન્યું હશે મને ખબર નથી. મને એ ખબર નથી કે એના પ્રદેશના નેતાઓએ નિર્ણય લીધો છે કે રાષ્ટ્રીય નેતાઓએ. મને તો ફોન કરીને એવું મેસેજ મળ્યા કે ભાઈ લડે છે. કાંઈ વાંધો નહીં, લડવાનો તો બધાને અધિકાર છે, આવો મેદાનમાં લડી લેશું. પણ અહીંયા કોંગ્રેસની એક મત જાય એવું મને નથી લાગતું. ઉલટાનું કોંગ્રેસની ડિપોઝિટ જશે અને કોંગ્રેસની આબરૂ જશે.
આ બહુ ક્લિયર છે. અને ગોપાલભાઈ ઇટાલિયા એમણે કીધું કે ભાઈ, મેં પીસીમાં સાંભળ્યું કે ઉમેદવાર આવે એ અમને પૂછીને મૂકવો જોઈએ. એમણે 24 લોકસભાની હતી, એમાંય પૂછ્યું નહોતું મને કે અમારી ટીમને. પેટા ચૂંટણીમાં એમને પૂછ્યું નહોતું કે એના ભાગની એણે નક્કી કરી હતી, અમારા ભાગની અમે નક્કી કરી. અને સ્વાભાવિક છે કે ઉમેદવારો માટે અમે કોઈને શું કામ કરીએ ભાઈ? ગઠબંધન હોય તો ગઠબંધનના પણ પેરામીટર હોય. ભાઈ, કોંગ્રેસ વાળામાં એવી છાપ છે કે કોંગ્રેસના ઉમેદવારો લીક પણ કરી દે છે ઘણા, કે ભાઈ અમે આને ઉપવાનો. અમે બહુ ક્લિયર છીએ કે મજબૂત. અને વિસાવદરમાં અમે ફોન કરાવડાવ્યો બાકાયદા. જિલ્લા પંચાયતની 9 બેઠક છે, મારે મનોજ સોરઠિયા અને રાકેશ હિરપરા મહામંત્રીઓ છે, એની અધ્યક્ષતામાં મેં કમિટી બનાવી અને એ લોકોને 8 દિવસ ત્યાં મોકલ્યા હતા. અને તમામ જિલ્લા પંચાયતમાં મિટિંગો કરી, કાર્યકર્તાઓને, લોકોને, ગામડાના લોકોને મળીને પૂછ્યું તું કોણ જોઈએ તમે. સ્વાભાવિક છે મારું નામ ને ગોપાલભાઈનું આપતા હતા, બીજા સ્થાનિકોનું આપતા હતા. તો ગોપાલભાઈ થી બેસ્ટ ઉમેદવાર હતો જ નહીં ત્યાં કોઈ. જ્ઞાતિ જાતિ સમીકરણ છે, લડાયક છે, ફાઈટર છે. બીજું વિસાવદર જનતા એવું કહે છે ભાગી ન જાય એવું, બાકી અમારે બીજું કઈ નથી જોતું. તો ગોપાલભાઈ થી બેસ્ટ કોણ હોય? તો કોંગ્રેસે એ તો સ્વીકાર, ભાઈ જીતે જરૂરી છે ને. અમે કોઈ અમારા માટે ક્યારે કોઈ દિવસ રહ્યું જ નથી ભાઈ. અને તમે કીધું કે સેવાનું માધ્યમ ભાજપ કે છે, ભાજપને સેવા કરવી હોત ને દેવાંશીબેન, તો અત્યારે વિસાવદરના ખાડા જોઈએ ને તો આપણા મારા બારડા દુખી આવ્યો. આમ તો મને ટેવ છે, ખેડૂતનો દીકરો છું. અને એમ કે તાલુકા પંચાયત એની, જિલ્લા પંચાયત એની, ધારાસભ્ય લઈ ગયા, સાંસદ સભ્ય એના, મંત્રી એના, મુખ્યમંત્રી એના, પ્રધાનમંત્રી એના. પછી એમ કે 800 દિવસ મને ધારાસભ્ય બનાવો તો પેરિસ જેવા રસ્તા બનાવો. એટલે સેવાનું માધ્યમ તો બૂચ મારવાનું હતું, મને કહો, બધું એનું છે. હું તો એમ કહું છું કે તમે સેવા કરવા આવ્યા હો તો ખેડૂતોને દેવું માફ કરો ના. જમાવટના માધ્યમથી દેવાંશીબેન, આજે હું કહું છું કે આજે હું રાજનીતિ છોડી દઉં. રાજનીતિમાં અમે આવ્યા છે, મારી મજબૂરી છે, અમારી મજબૂરી છે. 5 કામ જે મારા સપનાનું ગુજરાત કેવું હોવું જોઈએ મારું છે. ભાજપ એલાન કરે તો કાલે ishardan gadhvi સંન્યાસ લઈ લે રાજનીતિમાં.
છેલ્લો પ્રશ્ન મારો કે ગોપાલભાઈ વિધાનસભામાં જશે, ઈસુદાનભાઈ નહીં રહી જાય?
નહીં નહીં, ગોપાલભાઈ છે કોના?
જો જશે.
ગોપાલભાઈ મારા જ છે ને.
તમારે લડવી હતી ને વિસાવદર, એવું સાંભળ્યું હતું મેં શરૂઆત.
નહીં નહીં નહીં, મારે જો હું વિધાનસભામાં અત્યાર સુધી ચૂંટણી પછી ગયો જ નથી. હું જઈશ તો 150 ધારાસભ્યો સાથે જઈશ.
અચ્છા.
અને આ બધા અમારા ફાઈટર છે, ishardan gadhvi જ છે, હેમંત ખવા છે, ચૈતર વસાવા છે.
તમને હજુ એવી આશા છે? તમને હજુ એવી આશા છે કે તમે 150 ધારાસભ્ય સાથે જશો અને મુખ્યમંત્રી બનશો?
150 એટલા માટે છે મને ગુજરાતની પ્રજા ઉપર વિશ્વાસ. અમારી તો મહેનત અમે કરીશું જ, પણ ગુજરાતની પ્રજા ઉપર વિશ્વાસ છે. અને એકવાર ગોપાલ ઇટાલિયા જીતી જશે, અહીંયા 50 સીટ ઉપર ભાજપની કોંગ્રેસની ડિપોઝિટ નહીં રહે. સૌરાષ્ટ્રમાં આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવાએ ડંકો વગાડ્યો છે. મારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં જે મહેનત કરવાની છે, રણનીતિ ઘડવાની છે, એના માટે તૈયારીઓ ચાલુ છે 2026 પછી. એટલે તમે આ વખતે આશ્વસ્ત રહેજો કે 27માં ડંકો આમ આદમી પાર્ટીનો, એટલે કે ઉદ્યોગપતિની સરકાર નહીં હોય, આમ આદમીની, એટલે કે તમારા મારા જેવા મધ્ય મિડલ ક્લાસની મજૂરોની, શ્રમિકોની, ખેડૂતોની સરકાર બનશે.
જી સુદાનભાઈ, thank you so much for joining us. Thank you.
Thank you, thank you Devanshiben, thank you. આપનો ખૂબ ખૂબ આભાર.